દિલ્હીમાં રહસ્યમય બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત પોલીસ એલર્ટ થઈ ગઈ છે, જેને પગલે પોલીસ હવે એક્શન મોડમાં છે. પ્રસિદ્ધ મંદિરો પર અને મુખ્ય મંદિરો પર ખાસ ચેકિંગ શરૂ કરાયું છે. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. સુરક્ષા અત્યંત કડક બનાવવામાં આવી છે. મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તોનું સુરક્ષા કર્મીઓ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યારે યાત્રાધામ અંબાજી મંદિરમાં સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક બનાવતા ભક્તોનું સુરક્ષા કર્મીઓ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. બીજી બાજુ જગવિખ્યાત સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. સોમનાથ મંદિર સુરક્ષાના ડીવાયએસપી ચેતન ખટાણાએ જણાવ્યું કે ઝેડ પ્લસ સુરક્ષા ધરાવતા આ મંદિરમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા અને ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા મંદિર પરિસર અને આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. મંદિર અને પરિસર આસપાસના વિસ્તારમાં આવતા શ્રદ્ધાળુઓની સુરક્ષા વધુ તપાસ કડક બનાવવામાં આવી છે. સુરક્ષા દળો દ્વારા દરેક પ્રવેશ દ્વાર અને પાર્કિંગ વિસ્તારની પણ ઝીણવટભરી તપાસ ચાલુ છે. સોમનાથ મંદિર દરિયાકાંઠે આવેલું હોવાથી દરિયાઈ માર્ગે કોઈ શંકાસ્પદ ગતિવિધિ ન થાય તે સુનિશ્ચિત કરવા માટે દરિયાઈ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. તો દ્વારકામાં જગત મંદિરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દ્વારકા જગત મંદિર હર હંમેશ દુશ્મન પાડોશી દેશની નજરમાં રહ્યું છે. દ્વારકાના જગત મંદિર પર સુરક્ષા બંદોબસ્ત પૂરતો રાખવામાં આવે છે, પરંતુ દિલ્હીમાં રહસ્યમય બોમ્બ બ્લાસ્ટને પગલે આ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે અને જગત મંદિર અંદર જતા તમામ યાત્રિકોની પૂરતી ચકાસણી કર્યા બાદ પ્રવેશ કરવામાં આવી રહ્યો છે. એલર્ટ અનુસંધાને દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા hotel, railway station, bus station, દરિયાઈ જેટીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે દિલ્હી બ્લાસ્ટ બાદ બોર્ડર પર આવેલા યાત્રાધામોમાં પણ સુરક્ષામાં વધારો કરાયો છે. શામળાજી ખાતે સુરક્ષા સતર્ક કરાઈ છે. શામળાજી મંદિર ખાતે હથિયારધારી એસઆરપી તેમજ શામળાજી પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. મંદિરમાં દર્શન માટે આવતા ભક્તોની સુરક્ષાને લઈ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
સીસી ખટાણા, ઇન્ચાર્જ ડીવાયએસપી, મંદિર સુરક્ષા, ગીર સોમનાથ. ગત રાત્રિના રોજ દિલ્હી ખાતે જે બોમ્બ બ્લાસ્ટ થયો તે સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવેલું. ગુજરાત પોલીસ દ્વારા પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર ઝેડ પ્લસ સુરક્ષા કવચ ધરાવે છે. આ હાઈ એલર્ટ સંદર્ભે નિયમિત ચેકિંગ ઉપરાંત દર કલાકે બીડીડીએસ અને સ્નીફર ડોગનું ચેકિંગ, ક્યુઆરટી ટીમ દ્વારા ભીડભાડ વાળા રસ્તાઓ પર અને જગ્યાઓ પર ચેકિંગ, ઘોડેસવાર પોલીસ દ્વારા ચોપાટી પર ચેકિંગ તેમજ મરીન પોલીસ દ્વારા મંદિરની પાછળનો જે વિસ્તાર છે ત્યાં બોટ દ્વારા ચેકિંગ સતત ચાલુ રાખવામાં આવેલ છે. આ સંદર્ભે હાલમાં જે બંદોબસ્ત છે તે ઉપરાંતના માણસો પણ ડિપ્લોય કરવામાં આવેલા છે અને સતત દર કલાકે આ મંદિર પરિસરનું ચેકિંગ કરવામાં આવે છે. શંકાસ્પદ વ્યક્તિઓ, શંકાસ્પદ વસ્તુઓ, વાહનો જે પાર્ક થયેલા છે વાહનો, એ વિસ્તારના વાહનો પણ ચેક કરવામાં આવે છે અને અલગ અલગ જગ્યાએ આ મોનિ આ ચેકિંગ સતત ચાલુ રાખવામાં આવશે.
Bureau report, S twenty four news.